પાલનપુરના માલણ રોડ પર વાસડા નજીક પોલીસની આ નામ પ્લેટવાળી કાર ચાલકે સર્જ્યો અકસ્માત. કાર ચાલકે સામેથી આવી રહેલી બીજી કારને ટક્કર મારી કારમાં સવાર લોકો કાર મૂકી થયા ફરાર. અકસ્માતમાં ત્રણ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. એકની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં રિફર કરાયા. કારમાંથી પોલીસની નામ પ્લેટ મળી આવી, સાથે કારમાંથી મળ્યા બિયરના ટીન. અર્ટિગા કારમાં સવાર એક શખ્સ પબ્લિકને હાથે લાગી જતા પબ્લિકે ચખાડ્યો મેથી પાક. અર્ટિગા કારમાં પોલીસ પુત્ર સાહિલ મુડેઠિયા નામનો શખ્સ દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવતો હોવાની કારમાં સવાર યુવકે કરી કબૂલાત. બનાસકાંઠા જિલ્લામાં ખુદ પોલીસની પ્લેટ ધારી કારમાંથી દારૂ મળી આવતા ચકચાર. રોડ રસ્તા ઉપર વાહન ચેકિંગ કરતી પોલીસ કર્મચારીઓને પોલીસની નામ પ્લેટ લગાવી ફરતા નબીરાઓ નથી પડતા નજરે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
જયમીન પ્રજાપતિ, નિકુલ પ્રજાપતિ.
જયમીન પ્રજાપતિ ચોનો?
પાલનપુર.
પાલનપુર.
નિકુલ પ્રજાપતિ પાલનપુર, વિશાલ વાઘેલા પાલનપુર, પીરાન બારોટ પાલનપુર અને બીજા ત્રણ જણા હતા.
વિશાલ બારોટ ચિયો? હા, બોલ બોલ.
વિશાલ વાઘેલા.
વિશાલ વાઘેલા.
બીજા ત્રણ જણાનું નામ નથી ખબર.
કેટલા પીધેલા હતા?
બધે બધા.
બધે બધા પીધેલા હતા. પોલીસ વાળો છોકરો હતો, એ દારૂ પીધેલો હતો ને?
હા.
એનું નામ શું?
ભૂલ કની છે?
મુડેઠિયા.
સાહિલ.
નામ શું એનું? સાહિલ મુડેઠિયા.
મુડેઠિયા.
મલોણાનો.
હા.
હા, એ ફૂલ પીધેલો હતો ને?
પીધેલો હતો, પણ હવે ભૂલ પેલા ભાઈની હોમે આવી હતી એટલે અડાઈ.
હોમાં આવી એટલે અડાઈ, ભૂલ તમારી નહીં?
ભૂલ અમારી નહીં.
સાચું બોલો.
પાછું બોલું.